જેમના સ્મરણ માત્રથી પાપોનો નાશ થાય તે તાપી માતાનો આજે જન્મદિવસ છે. આજે પ્રાગટ્ય દિવસને લઈ સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા 1100 મીટર લાંબી ચુંદડી તાપી માતાને અર્પણ કરવામાં આવી હતી. આજે પાવન સલીલા માં તાપી માતાનો પ્રાગટ્ય દિવસ છે. ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા દર્શને અને તાપી સ્મરણે. કહેવાય છે કે ગંગા નદીમાં સ્નાન કરવાથી, નર્મદા નદીના પાણીના પગને સ્પર્શ કરવાથી જેટલું પુણ્ય મળે છે, તેટલું પુણ્ય તાપીના સ્મરણ માત્રથી મળે છે. જેના સ્મરણ માત્રથી પાપનો નાશ થાય તે તાપી માતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતની જીવાદોરી સમાન તાપી માતાની જન્મદિવસ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તો તાપી કિનારે પહોંચ્યા હતા અને માતાજીને ચુંદડી અર્પણ કરી પૂજા અર્ચના કરી હતી. તાપી નદીનો જન્મ અષાઢ સુદ સાતમના દિવસે થયો હતો અને આખા વિશ્વમાં એકમાત્ર તાપી નદી જ એવી છે જેનો જન્મદિવસ સુરતીઓ ભારે રંગે ચંગે ઉજવે છે. બીજી નદીમાં સ્નાન કરીએ તો નદીને કંઈક અર્પણ કરવું પડે છે, પણ તાપી નદી વિશે એવું કહેવાય છે કે તાપી એટલી પવિત્ર અને પાવનકારી છે કે તાપી નદીના માત્ર સ્મરણ કરવાથી જ તમામ દુઃખોનો નાશ થઈ જાય છે. તાપી નદીનો ઉદ્ગમ મધ્યપ્રદેશના મુલતાઈ જિલ્લા પાસે આવેલ સાતપુડા પર્વતમાળામાંથી થયો છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતમાંથી થઈને ફરતી તાપી નદીની લંબાઈ અંદાજે 724 કિલોમીટરની છે. પુરાણોમાં કહેવાયું છે કે ભગીરથ રાજા ગંગા નદીને પૃથ્વી પર અવતરણ કરવા તપ કરતા ત્યારે શુદ્ધ થવા તેઓ તાપી નદીએ આવીને સ્નાન કરતા. આમ ગંગા નદી કરતા પણ તાપી નદી જૂની છે અને એટલે જ તેને આદિ ગંગા પણ કહેવાય છે. ચોકબજાર તાપી કિનારે 100 વર્ષ જૂનું મંદિર તાપી માતાનું આવેલું છે. આજે સુરતમાં 1100 મીટર ચુંદડી તાપી માતાને અર્પણ કરવામાં આવી છે. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા આ ઉજવણી કરવામાં આવી છે. મા તાપીના પ્રાગટ્ય દિવસને લઈ મોટી સંખ્યામાં ભક્તો તાપી ઘાટ પર પહોંચ્યા હતા અને પૂજા અર્ચના કરી હતી.
કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાનભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી. આજ રોજ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર મા તાપીનો પ્રાગટ્ય દિન જન્મોત્સવની ખૂબ જ રંગે ચંગે પૂજા અર્ચના અને ચુંદડી અર્પણ કરવા સાથેનો કાર્યક્રમ સંપન્ન થયો છે. સંત શ્રી સંતરામ બાપુ, કથાકાર ભગત બાપુ, તુલસીદાસજી મહારાજ, સ્થાયી સમિતિ પૂર્વ ચેરમેન શ્રી અનિલભાઈ ટાંડેર, જહાંગીરપુરાના પીઆઈ શ્રી, કોર્પોરેટર કુણાલ સેલર, માજી કોર્પોરેટરશ્રીઓ અને અમારા ગાયત્રી મંડળ વગેરે મહિલા મંડળના બહેનો અને જે ગણેશભાઈ રાણા છે ભજન મંડળના, એમની રમઝટ સાથે ખૂબ ભક્તિભાવ થશે. આજે જે નર્મદા પરિક્રમાના અમારા ભૂદેવ છે વિપુલભાઈ વ્યાસ, તેમની પૂજા અર્ચના સાથે મા તાપીને પ્રાર્થના કરવામાં આવી છે, એમની આરતી કરવામાં આવી છે અને ત્યારબાદ રૂંગટા પરિવારના સૌજન્યથી મળેલી ચુંદડીને આ ભક્તિભાવ સાથે ગીતોની રમઝટ સાથે એને મા તાપીને અર્પણ કરવામાં આવી છે. એમના આશીર્વચન માંગવામાં આવ્યા છે. પૂજા અર્ચના સાથે મા તાપીને એવી પ્રાર્થના કરી છે કે અમારા શહેરીજનો, દક્ષિણ ગુજરાતની પ્રજાઓ પર સુખાકારી રહી, એમના આશીર્વચન મળી રહે, સમૃદ્ધિ મળી રહે તેવી આ પ્રાર્થના સાથેનો જે હર હંમેશ કાર્યક્રમ આ થાય છે, તે રીતે ટ્રસ્ટ પરિવારે ખૂબ જ સારી રીતે ભક્તિભાવ સાથે અને ખૂબ જ ઉમરગાથી સંપન્ન કર્યો છે.
Bureau report, S24 News, Surat.